જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ. મારા વાલા, આ દ્રશ્ય તમે જોઈ લો. હે ને ઊંચા ઊંચા એમ કહેવાય કે આભને આંબતા આ પહાડો. હા દર્શક મિત્રો, સૌરાષ્ટ્રની ધરતીની માલિપા તો એમ કહેવાય કે આવી અનેકાનેક જગ્યાઓ આવેલી છે, પરંતુ આ જગ્યા તમે જોઈ રહ્યા છો ને દોસ્તો, ફગાસ નામનું ગામ છે, કાલાવાડ તાલુકો છે અને જામનગર જિલ્લો છે. દોસ્તો, મારા પરમ મિત્ર એવા પરેશભાઈ વાદીનું આ ગામ છે અને મારા એવા જ બીજા પરમ મિત્ર એવા ઓમદેવસિંહ જાડેજા, એમનું પણ આ ગામ છે. એમાં આપણે જોવા જઈએ તો ઓમદેવસિંહ જાડેજા એમ કહેવાય કે મને ઘણા સમયથી કહેતા હતા આ જગ્યાએ દર્શન કરવા આવવા માટે. અને દોસ્તો, એમની પાસેથી જે મેં વાતો સાંભળી હતી, ખરેખર આ સ્થળ તો એનાથી પણ કંઈક ઉત્તમ છે. દોસ્તો, મહાભારતકાલીન આ જગ્યા છે, અતિ પ્રાચીન જગ્યા છે. આજુબાજુ તમે જોવા જાઓ તો એવો ઘેઘૂર વનવગડો અને ઊંચા ઊંચા પહાડો આપણું મન મોહી લે ભાઈ. શ્રાવણ માસ દરમિયાન તો અહીંયાની જે એમ કહેવાય કે માનવ મહેરામણ જે ઉમટે છે એ જોઈને પણ આપણને આશ્ચર્ય થાય અને આજુબાજુની હરિયાળી એ પણ આપણું મન મોહી લે. અને ચોમાસા દરમિયાન તો આ જગ્યાની વાત જ નિરાળી છે. દોસ્તો, આ જે ગુફા તમે જોઈ રહ્યા છો, આ ગુફાની અંદર એમ કહેવાય કે મહાભારત સમયે પાંચ પાંડવો અને કુંતી માતા વગેરે વગેરે એમ કહેવાય કે અહીંયા રોકાયા હતા એવી પણ માન્યતાઓ છે. આપણે આખે આખી જગ્યાના દર્શન કરવા છે તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો મારા વાલા. જય હિન્દ દોસ્તો, આવો તો આપણે આ જગ્યાએ દર્શન કરવા માટે જઈએ ભીમનાથ મહાદેવના. દોસ્તો, અત્યારે હું બરાબર જે પહાડ છે, બરાબર છે, એની ઉપર હું ઊભો છું. અહીંયા એક બોર્ડ લગાવ્યું છે, તમે જુઓ, પાંડવો દ્વારા સ્થાપિત પ્રાચીન ભીમનાથ મહાદેવ મંદિર, ગામ ફગાસ.
દોસ્તો, તમે જોઈ શકો છો એવો વનવગડો અને આ અડીખમ ઊભેલા પહાડો. દોસ્તો, આ પગથિયા મારફતે આપણે જે ગુફા જે છે ત્યાં સુધી આપણે પહોંચવાનું છે. આ પગથિયા તો હજુ હમણાં હમણાં જ બન્યા, પહેલાં આ પગથિયા નહોતા, પરંતુ ઘણી બધી મહેનત અને મશક્કત કર્યા બાદ શ્રદ્ધાળુ શ્રદ્ધાળુઓ જે છે એ અહીંયા દર્શન કરવા માટે જતા અને સદીઓના સદીઓથી આ જગ્યા જે છે એ આજે પણ અડીખમ ઊભી છે. લોકોનું એમ કહેવાય કે આ જગ્યા સાથે અનેરું માતમ છે, અનેરું મહત્ત્વ સમજી અને લોકો અહીંયા દર્શન કરવા માટે આવે છે. મારા પરમ મિત્ર એવા પરેશભાઈ વાદી અને ઓમદેવસિંહ બાપુ થકી હું આ જગ્યાએ પહોંચ્યો છું. દોસ્તો દોસ્તો ખરેખર કંઈક અનેરી જગ્યા છે. આમ તમે જુઓ તો ખરા, અહીંયા આવો એટલે બે ઘડી બધું વિસરાઈ જાય. વાહ ભાઈ વાહ, અત્યારે બધા પગથિયાઓ બની ગયા છે. પગથિયા જો કે હજુ હમણાં હમણાં જ બન્યા, મેં તમને કીધું તેમ. દોસ્તો, શ્રાવણ મહિના દરમિયાન અહીંયા લોકોના ટોળે ટોળા ઉમટતા હોય છે ભાઈ. શ્રદ્ધાથી ભાવથી લોકો અહીંયા દર્શન કરવા માટે આવે, ભગવાન ભોળાનાથના દર્શન કરે, ભગવાન ભોળાનાથને દૂધનો અભિષેક કરે, જળનો અભિષેક કરે, અબેલ ગુલાલ પુષ્પ ચડાવે. હા, અને શ્રાવણ માસ દરમિયાન જે અહીંયા પૂજા થાય દોસ્તો, ત્યારે બિલ્લીપત્રથી એમ કહેવાય કે જે આખો માહોલ બનતો હોય છે ભાઈ, તમે દર્શન કરો તો એ પણ દુર્લભ. આપણને એમ થાય કે વાહ હા હા વાહ મહાદેવ વાહ. એવા ઊંચા ઊંચા તોતિંગ પથ્થરો, આ બધા પહાડો તમે જોઈ શકો છો દોસ્તો. અને ખરેખર હું જ્યારે ગયો ત્યારે અતિશય ગરમ, અતિશય તડકો હતો, અતિશય એમ કહેવાય કે ગરમી હતી, પરંતુ આ ગુફામાં જ્યારે હું બેઠો, હા, અને મેં જોયું, ખરેખર એવી શીતળતા હતી ભાઈ, આપણને માનવામાં જ ન આવે કે બહારનું વાતાવરણ એટલું ગરમ છે અને ગુફા આટલી બધી શીતળ કેમ? પરંતુ અહીંયા તો ભગવાન ભોળોનાથ જે છે, ભગવાન ભીમનાથ મહાદેવ જે છે એ હાજરા હજુર છે દોસ્તો. આ ગુફા તમે જોઈ લો, આ અડીખમ અને આ તોતિંગ પથ્થરો અને આ પહાડ, આજુબાજુના આપણને સામેથી જે દેખાતા ખેતરો જે છે એ પણ નાનકડા નાનકડા જાણે દેખાય. અત્યારે હું ખરેખર ખૂબ જ ઊંચાઈ ઉપર છું, આપ જોઈ શકો છો દોસ્તો. યજ્ઞકુંડ છે, ત્યારબાદ ભગવાન શિવનું મંદિર હોય એટલે સામે નંદી મહારાજ હોય તો નંદી મહારાજ પણ આપણને દ્રશ્યમાન થાય છે, હનુમાનજી પણ છે અને ભગવાન ભીમનાથ મહાદેવ. આ હા હા, આપણે દર્શન કરવા જવું છે દોસ્તો. તમે પણ એમ કહેવાય કે વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. ફગાસ નામનું પંખીના માળા જેવું નાનકડું ગામ છે, કાલાવડ તાલુકો અને જામનગર જિલ્લો. દોસ્તો, આ ગામની માલિપા એમ કહેવાય કે હું ગયો ત્યારે ગામના લોકોનો જે ભાવ હતો મારા વાલા, આ હા હા હા, ગામના લોકો છેક સુધી અમારી સાથે હતા, એમનો જે ભાવ હતો ભાઈ, હા, ગળાના હમ દઈ દે અને જમાડે અને કે ભાઈ તમે અમારા મહેમાન બન્યા છો, આ ભીમનાથ મહાદેવ તો અમારા ગામના મહાદેવ મારા વાલા, તમે આ જગ્યાએ દર્શન કરવા માટે આવો તો અમને પણ આનંદ થાય. તમે જોઈ શકો છો દોસ્તો, ભીમનાથ મહાદેવના આપણે દર્શન કરી શકીએ.
ભીમ દ્વારા સ્થાપિત કરવામાં આવેલી આ મૂર્તિ, એના તમે દર્શન કરી લો દોસ્તો. યુગો યુગો જૂની આ જગ્યા છે. આ આજે પણ આ જગ્યાએ કંઈક ખેંચાણ છે, કંઈક ઉર્જા છે જે હું અનુભવી શકું છું દોસ્તો. તમે આવશો તો તમે પણ અનુભવી શકશો. અને ખાસ હું ફગાસ વિશે કહેતો તો દોસ્તો, નાનકડું ગામ છે, હરિયાળું ગામ છે, પણ અહીંના ગામના લોકોનો જે ભાવ છે ને એનો કોઈ ના પહોંચે મારા વાલા. એવું જબરદસ્ત આ ગામ છે, એવી જબરદસ્ત આ જગ્યા છે. હું તમને વિનંતી એટલું કરું એટલી કરું કે ચોક્કસ ને ચોક્કસ તમે અહીંયા આવજો. ભગવાન ભોળાનાથના દર્શન થશે તો બે ઘડી આંખો ભીની થઈ જશે મારા વાલા. એવી જગ્યાએ આ ગુફા છે. આ હા હા, કુદરતનું સાનિધ્ય છે. અને શ્રાવણ માસ દરમિયાન તમે આવશો તો આજુબાજુ એવી હરિયાળી હશે અને માનવ મહેરામણ પણ ઉમટેલો હશે દોસ્તો. અને મંદિર ઉપર તમે જોશો ને ભાઈ, જ્યારે આ પહાડ ઉપર હું દર્શન કરવા માટે આવ્યો ત્યારે આજુબાજુ બીજા પણ નાના મોટા ઘણા બધા દેવતાઓના, દેવીઓના દેરાઓ છે, મંદિરો છે. એ જગ્યાએ પણ આપણને દર્શનનો લાભ મળશે. તમે જોઈ શકો છો હનુમાનજી અડીખમ રીતે બિરાજમાન છે. મેં દાસ તુમરો રામ કો તુમ દાસ ખલ દલ ગંજનો, યદ ભૂત પરાક્રમ રો હરિદલ શૂલ ભવ ભય ભંજનો, દિલ રંજનો દિન દુખી જનકો ભગત જનકો ભય હરન. એવા એમ કહેવાય કે હનુમાનજી બિરાજમાન છે મારા વાલા. અને સામે ગણપતિજી મહારાજ પણ છે. વાહ ભાઈ વાહ, એવી જબરદસ્ત આ ગુફા. ફગાસ નામનું ગામ છે દોસ્તો, મુલાકાત જરૂર ને જરૂર લેજો. અને બીજી વસ્તુ કે આ જગ્યાએ તમે આવો ને ભાઈ, ત્યારે હું એમ કહું છું તમે એકલા ના આવો, પરિવાર સાથે આવો, મિત્રોની સાથે આવો. હા, આપણે ગુજરાતની બહાર આપણે જઈએ છીએ ઘણી બધી જગ્યાએ દર્શન કરવા માટે, સારી વાત છે, જોવા માટે, જાણવા માટે, પ્રવાસ માટે સારી વાત છે, પરંતુ ગુજરાતની માલિપા પણ આવી અઢળક જગ્યાઓ આવેલી છે. હા, અને આપણી આજુબાજુ હોય તો પણ આપણે ઘણી આપણને ઘણીવાર ખબર નથી હોતી. તો ગુજરાતની માલિપા આવેલી આ નયનરમ્ય જગ્યા દોસ્તો, અહીંયા આવી અને તમે ટીમણ કરશો, કહેતા કે અત્યારની ભાષામાં, મતલબ કે અત્યારે જેનું બહુ ચલણ છે કે ભાઈ ઘરેથી ભાથું, ઘરેથી ટિફિન લઈને જાય અને આવી કોઈ જગ્યાએ જઈ અને સહપરિવાર કે મિત્ર મંડળી સાથે બધા બેહે, તો દોસ્તો ઘરેથી ટિફિન લઈને આવજો, હા, ઘરેથી ભાથું લઈને આવજો, આ જગ્યાએ આનંદ કરજો. આ જગ્યાએ બેઠા પછી તમને જે આનંદ આવશે, હા, આજુબાજુની જગ્યામાં બેઠા પછી તમને જે તમારું ભાથું, જે ટિફિન ખાવાનો આનંદ આવશે ને, એની તો વાતો જ કંઈક નિરાળી છે. જય હિન્દ દોસ્તો, હું છું આપણો દોસ્તો લોક સાહિત્યકાર આઝાદ. અને એવી જબરદસ્ત આ જગ્યા તમે જોઈ શકો છો, ગુફા મેં તમને વિડીયોમાં દેખાડી. દોસ્તો, જામનગર જિલ્લાના કાલાવડ તાલુકાના ફગાસ નામના આ ઐતિહાસિક ગામની માલિકા અત્યારે આપણે છીએ. તમે શિવલિંગ જોઈ રહ્યા છો. એ શિવલિંગ વિશે એવું કહેવાય છે કે આ શિવલિંગ જે છે એની સ્થાપના પાંડવો દ્વારા કરવામાં આવી છે. એમાં વિશેષ કરી અને ભીમનાથ મહાદેવ તરીકે આ જગ્યા ઓળખાય છે, એટલે ભીમ સાથે આ જગ્યાનો જે ઇતિહાસ જે છે એ જોડાયેલો છે. પાંચ પાંડવો સાથે, કુંતી માતા સાથે ઇતિહાસ જોડાયેલો છે. અને અત્યારે તમે જોઈ શકો છો મારી સાથે આ અમારા બંધુશ્રી છે. મોટાભાઈ, તમારું નામ જણાવી દો.
જાડેજા ઓમદેવસિંહ, ગામ ફગાસ.
સરસ બાબુ, તમે અહીંયા દર સોમવારે દર સોમવારે પૂજા કરવા માટે આવો છો.
હા, દર સોમવારે.
સરસ સરસ. અને તમે આ ગામના જ વતની છો?
હા, આ ગામનો જ વતની છું.
સરસ સરસ. દોસ્તો, તમે જોઈ શકો છો અને બાબુ, તમે મને કીધું કે શ્રાવણ માસ દરમિયાન અહીંયા લોકોની ભીડ ખૂબ હોય છે.
રુદ્રી કરવા માટે, પછી આખી રાત પૂજા કરવા માટે, દિવસના પૂજા કરવા માટે અને લોકેશન હિસાબથી બહુ માણસો અહીંયા.
હા હા. અને પૌરાણિક તમે મને કીધું આ એ જગ્યા એ શું આખે આખું મહાભારત સાથે જોડેલી વાત છે, પણ લોકવાય.
પૌરાણિક જગ્યા છે. એવું લોકવાયકા એવી છે આની, આ જગ્યાની, કે આ જગ્યાએ પાંડવો સ્થાપિત આ લિંગ છે અને આ આ જગ્યા ઉપર પાંડવો તપ કરી ગયેલા છે અને એટલી તેજસ્વી જગ્યા છે એમ.
હા હા હા, બરાબર. વાહ ભાઈ વાહ. દોસ્તો, તમે જોઈ શકો છો ને, ખરેખર બાપુ તો અહીંના સ્થાનિક છે, અહીંયા પૂજા કરવા માટે આવે છે, બરાબર છે, એમને તો આ બધી અનુભૂતિ હોય જ, પણ ખરેખર હું આ જગ્યાએ પહેલી વાર આવ્યો છું અને એ બી જબરદસ્ત જગ્યા છે અને મને લઈને આવ્યા છે મારા મિત્ર ભાવિકભાઈ, બરાબર. તમે જોઈ શકો છો, મારા પરમ મિત્ર છે અને ઇન્સ્ટાગ્રામ થકી અમારો કોન્ટેક્ટ થયેલો. મને કે આઝાદભાઈ તમે આવો, એક જગ્યા તમને બતાવો, અને મેં આ બધું ખરેખર જોયું ત્યારે મને આનંદ થયો ભાઈ. વાહ ભાઈ વાહ. જટાટવિંગલજલમ પ્રવાહ ભાવિતસ્થલે ગલે વિલંબે લંબિતમ ભુજંગ તુંડ માલિકમ ડમડ ડમડ ડમર્વયમ ચકાર ચંડ તાંડવમ ધનો ધનો શિવક શિવમ જટા ઘટાહ સભ્રમમ ઢલન નીલ્પનિર્જરી વિલોલ વીંચી વિલ્લહરી વિરાજમાન મૂર્ધરી દગદ દગદ દગજલમ લલાટ પટ્ટ પાવક કિશોર ચંદ્રશેખર રતિ પ્રદક્ષિણા મમમ ધરા ધીરેન્દ્ર નંદની વિલાસ બંધ બંધુર સ્ફુરદ્દિગંત સંતતિ પ્રમોદમાન માનસે કૃપા કટાક્ષ ધોરણે નિરુદ્ધ દુર્ધરા પ્રતિ પ્રચિત દિગંબરે મનો વિનોદમય તુ વસ્તની જડા ભુજંગ પિંગલમ સ્ફુરત્વળા મણિ પ્રભાકદમ કુંકમમ પ્લે પ્રતિ વધુમુખે ધ્યાન સિંધુરસ ઉતરન મેદુરન ગંગબાર સટ્ટધાર મંડિયમ આજ અંગ સંગલીન ચંડિયમ બાલચંદ બિંદુલાલ જ્વાલયમ કંગનમ ભુજંગ મુંડમાલયમ શૂલપાન હેપી નાક સજનમ ડાક ડમરુય વાજ ભજનમ જંગ જીત નિદ ભંગ ખાવનમ ખ્યાલ વ્રત જાલ કો ખિલાવનમ વ્યાલ યાલ ગાલ લૈન ભાસનામ કહેરે વિષાદકિન આસનમ અંગ કો વિભૂત રંગ જડિયમ જોગ ભોગ ધ્યાન પ્રાણ દઢિયમ દેવદાનવમ નગસ બંધનમ બંધિતમ કલસ વૃંદ કંદનમ કામ નામ નિશ પૂર્ણમ કરમ. જય મહેશ જય મહેશ જય મહેશ જય હરમ હર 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 મહાદેવ હર. દોસ્તો, તમે જોઈ રહ્યા છો અમદેવસિંહ બાપુ અહીંના સ્થાનિક, અહીંના વતની છે અને આ તો એમનું ગામ છે મારા વાલા. એવી જબરદસ્ત આ જગ્યા છે અને એવો પૂજાપાઠ કરી રહ્યા છે. ખરેખર આપણને લાભ મળ્યો. અને હું ભાવિકભાઈને કહેતો હતો, વાહ ભાઈ વાહ. બાપુ, તમે જે કહેતા હતા કે ભાઈ ઉગમણા, તમે કીધા ને, હા વાહ ભાઈ વાહ ભાવિકભાઈ, તમે કીધું ને, હા હા બાપુ કે તમે ચડાવો તમને લાભ મળે. તમે કહેતા ઉગમણું શિવલિંગ, બરાબર છે, તમે કીધું એ તમે શું કહેતા? અહીં નજીક બી આવો.
આ છે ને આની લોકો એક એવી છે કે જે જગ્યાએ પાંડવો સ્થાપિત શિવલિંગ છે ને એ જ આ ઉગમણા બારનું હોય.
હા હા, અચ્છા, વાહ વાહ વાહ.
પાંડવો જે સ્થાપતા નહીં રાક્ષસોથી બચવા માટે.
હમ, બચવા માટે. વાહ વાહ. દોસ્તો, આ બધી જગ્યા અને બાપુનો વિશેષપણે સવિશેષ લાભ લઈશ. આપણે એમની પાસે ઘણું બધું જાણશું અને હું પણ ભગવાન ભોળાનાથને દૂધ ચડાવી દઉં. એટલે આ કેમેરો તમે પકડી રાખો અહીંથી આમ.
મને ફાવશે?
ભાઈ
હા, ફાવે ફાવે, ખાલી એમ હું દેખાવ એમ પકડી રાખો તમને. આવો લાભ અમને કીધી, આ અમારા નસીબમાં છે, તમે આવ્યા.
હા
જય હો ભોળાનાથ.
જોજો ભટકાતા ને ભાઈ ભાઈ લ્યો ને, સરસ આવે એવું ઉતારો.
હા હા,
એમ દૂધ ચડાવીને પછી ફૂલ બૂલ ચડાવજો, પછી હું અબીલ ને ગલાલ નહીં આપું.
રેડી? હા હા, રેડી.
ચડાવો.
દોસ્તો, ખરેખર અમે અત્યારે વિડીયો બનાવવા આવ્યા હતા ભાઈ, બરાબર? પણ તમે જો પરમાત્મા એ ભગવાન ભોળોનાથ આપણી પર રાજી હશે. સ્ક્રીન પર ટચ કરો, એ ચાલુ થઈ છે. અને મૂકી દો, એ સ્ક્રીન પર ટચ કરજો, બરાબર? દોસ્તો, ભગવાન ભોળાનાથનો આપણી ઉપર રાજીપો હશે કે મને અહીંયા એમ કહેવાય કે આ દૂધ ચડાવવાનો મોકો મળે છે. જય હો ભોળાનાથ. આ નાખો ને ઉપર હમ ભબકે હે.
હમ પછી લિંગ લિંગ ઉપર રાખજો.
અચ્છા, થોડું બધું ઓકે.
હા હા, તમ તાર હવે ચડાવી જ દેવાનું, તમારે જ પૂરું કરવાનું.
હા હાલો, ઓકે, વાહ વાહ વાહ.
બધે સરસ વિડીયો ઉતાર લ્યો બધા અહીંયા ગણપતિને, હનુમાનજીને, પાછળ પાર્વતીજીને.
અય ભબકે ગણ ભૂત ભયંકર ભૂતળ નાદ યદંગર તનક તે ભણક તળ યંબાર બાધાય ભંગર ગાજત જંગર પાહગત ડમરુ ડડંકર બાહ જટંકર શંકર તે કૈલાસ સરે. અય પર મે હર મોદ ધરી પશુ પાળણ કામ પ્રજાળન નાચ કરે. હે ભગવાન ભોળિયાનાથ, હે હનુમાન દાદા, मैं દાસ તુમરો રામ કો તુમ દાસ ખલ દલ ગંજનો યદ ભૂત પરાક્રમ રો હરિ દલ સૂલ ભવ ભય ભંજનો દિલ રંજનો દિન દુખી જન કો ભગત જન કો ભય હરન આયો ભુગારી લીજે શરણે તુમ હો યશ રન શરણ રઘુનંદ યાનંદ કંદ કો દુઃખ ભર્યો રન કે લરન મેં લક્ષ્મણ બચાવે કવન લાગ્યો બાણ શુદ્ધિ ક્યો બને તો લાજે સંજીવની ઉઠાયે ગિરી ગગને ગમન કર સંતાપ બજરંગી સકળ મમ દીજે જિનમય સમંકર. હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. ચલો, કેમેરો ચાલુ છે ને? ચડાવી દઉં?
ચડાવી દો.
જય હો ભોળાનાથ મહાપ્રભુ. આ અમારા નસીબની વાત છે મારા બાપ. જેટલા પણ અમારા દર્શક મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છે એમણે એમ કહેવાય કે સુખ સુખના ઢગલા કરી દેજો મારા મહાદેવ.
ઓલા એના ભોળાનાથના વિડીયો ને ભોળાનાથના ઓલું શણગારેલા હોય ને એ ફૂલ વાળા એ ફોટા નાખો તો મારા મારામાં નીકળી ગયા તમે અત્યારે.
જય હો ભોળાનાથ, જય હો ભોળાનાથ, જય હો ભોળાનાથ, જય હો ભોળાનાથ.
એક ભાઈ વિડીયો બનાવે છે ને એને મૂકવા છે.
દોસ્તો, તમે જોઈ રહ્યા છો આ બધું નસીબમાં હોય તો થાય. એક ભાતેકળ ભમિયા જેવી મારી જિંદગી. દૂર દૂરના તમને સ્થળો દેખાડતો હોઉં છું. મારો હેતુ એ છે કે તમને આવું બધું જોવા મળે, જાણવા મળે, પણ વિશેષ આનંદ એ છે, તમે જુઓ કોઈ પણ જગ્યાએ, અને વિશેષ ઓમદેવસિંહ બાપુને આવી આવો, ખરેખર આમનો હું ખૂબ ખૂબ આભાર માનીશ કે આ બધી જગ્યા વિશે માહિતી આપી અને અમને આ દાદાનો અભિષેક કરવાનો મોકો મળ્યો. પૌરાણિક મહાભારતકાલીન આ જગ્યા અને ભીમ સાથે વિશેષ જગ્યા જોડેલી, ભીમનાથ નામ છે એટલે. બાપુ, એના વિશે કોઈ એવો પ્રસંગ એવો ખરો, ભીમનાથ નામ કેમ છે?
ભીમ ઉપરથી જ પાંડવો સ્થાપિત ને એણે સ્થાપના કરેલી છે એટલે ભીમનાથ મહાદેવ.
અચ્છા, હા હા,
આ ડુંગરનું પણ નામ ભીમપાઈટ જ છે. અને આની ઉપર ભીમની કેમ ગોઠણ મારેલો હોય એવી એક આમ ખાઈડ છે ખાલી એમ.
ભીમપાઈ, હા, સરસ સરસ. આજ આપણે બાપુને બાંધી લેવાના છે, એમને જવા નથી દેવાના, આપણે પૂરેપૂરા એમનો લાભ લેવાનો છે. સરસ. આ ફૂલ પણ બે ત્રણ ચડાવી દઉં છું.
હા ચડાવો ચડાવો માથે લઈ.
જય હો ભોળાનાથ. એ ભગવાન ભોળાનાથ, અમારા જે દર્શક મિત્રો અમારા જે વિડીયો જોવે છે એમને હાજા નરવા રાખજે મારા વાલા. અને આ જગ્યાએ દર્શન કરવા આવે ભગવાન ભોળાનાથ, બરાબર, એવી તમે એમની ઉપર કૃપા કરજો, કેમ કે એવો જબરજસ્ત આનંદ છે. અને વિશેષ દોસ્તો, ચોમાસા દરમિયાન તમે અહીંયા આવશો ને, ઓલું જ કહેવાય ને, વાહ ભાઈ વાહ, ચોમાસા દરમિયાન આવશો તો ભાઈ પેલું કહેવાય ને કે દિલ ગાર્ડન ગાર્ડન થઈ જાય એવો આનંદ આવશે. પરમાત્માનું સાનિધ્ય છે દોસ્તો, તમે જોઈ રહ્યા છો. આપણે ગુલાલ પણ ચડાવી રહ્યા છીએ દાદા ઉપર. જય હો ભગવાન ભોળાનાથ. વાહ ભાઈ વાહ, જય હો ભગવાન ભોળાનાથ મહાપ્રભુની. વાહ વાહ, જય હો ભોળાનાથ. રે એક
એક એક એક જ એક જ.
વાહ વાહ, આપણે વિડીયો ચાલુ જ રાખજો. વગાડું?
હા હા.
હે ભગવાન ભોળાનાથ, જય હો જય હો. આનો આનંદ તો તો તમે જુઓ દોસ્તો, એવી શાંતિ છે અહીંયા, કોઈ જ ફાંકા ફોજદારી કે કોઈ જ પ્રકારની વધારે વાત નહીં કરું. હે હા, દાદા ચડાવું જે છે એ સ્પષ્ટ વાત કરીશ. અહીંયા એટલી બધી શાંતિ છે, બરાબર છે. તમે આવજો, અને હું એમ કહું છું પરિવાર સાથે આવજો, એટલી બધી તમને ખરેખર મજા આવશે. એકદમ શુદ્ધ અને સાત્વિક આનંદ છે અહીંયા, પ્રકૃતિના ખોળે તમને આનંદ આવે ભાઈ. અહીંથી તમે બેહો ને સામેનો નજારો તમે જુઓ ને તો તમે કોઈ વિચાર જ ન આવે.
જામનગર જુનાગઢ હાઈવે થી પણ નજીક,
હા, જામનગર જુનાગઢ હાઈવે થી અહીંયા નજીક. પ્રોપર એડ્રેસ હું તમને ડિસ્ક્રિપ્શનની માલિક આપી દઈશ.
અને ફોર વ્હીલ પણ ઉપર આવી જાય એવી, ફોર વ્હીલ પણ ઉપર ચડી જાય ગમે ત્યારે.
હે, અને હા, આટલો બધો પહાડ અમે ચડીને આવ્યા એ બહુ મોટી વાત છે. છેક નીચેથી ઉપર સુધી એવો ગોળ ગોળ અને મસ્ત મજાનો રસ્તો છે દોસ્તો, કે ટુ વ્હીલ થી લઈને ફોર વ્હીલ એકદમ આરામથી આવી શકે, બરાબર. અને લોકો આવતા જ હોય છે. અને આખે આખો નજારો હું તમને ડ્રોનથી પણ દેખાડવાનો છું, એટલે વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. બાબુ, તમે આ ગામના વતની છો, બરાબર?
હા
તમે કીધું તેમ કે મારે એવો નિયમ નહીં, પણ મને અંદરથી એવી ઈચ્છા થાય કે ભાઈ દર સોમવારે હું અહીંયા આવું, આવી રીતના પૂજા કરું, દૂધ ચડાવું, પાણી વગેરે વગેરે અભિષેક કરું.
હા હા.
એ પ્રેરણા તમને ક્યાંથી મળી?
અહીંયા દોઢ બે વર્ષ પહેલા એક રુદ્રી કરવા બ્રાહ્મણો આવેલા હતા.
અચ્છા, હમ,
એણે મને કીધું કે તમે અહીંયા બાપુ ક્યાંના છો? મેં કીધું આ જ ગામનો વતની છું, ફગાસનો જ. તો મને કે એક વાત કહી કે તમે દર સોમવારે કે ગમે તે વાર નક્કી કરો કે દર સોમવારે હોય તો સોમવારે આવો એમ.
બરાબર, હા, બરાબર.
તો મેં કીધું વાંધો નહીં. ત્યારનો એવો આમ આપણે નિયમ નથી કે દર સોમવારે આવવું જ, પણ ફગાસમાં હોય ત્યારે દર સોમવારે આવવાનું, અહીંયા દૂધ ચડાવવું, પાણી ચડાવવું, અગરબત્તી કરવું અને નીકળી જાવ.
વાહ ભાઈ વાહ. દોસ્તો, અત્યારે ખરેખર યુવાનોને પ્રેરણા મળે એવું એમ કહેવાય કે બાપુનું આ કામ છે. ખરેખર તમે જોઈ શકો છો આ પૌરાણિક, આ અતિશય ઇતિહાસ, બહુ પૌરાણિક ટૂંકમાં આ જગ્યા. અને ત્યાં તેઓ દર સોમવારે બને ત્યાં સુધી અહીંયા ફગાસમાં હોય ત્યારે ફરજિયાતપણે આવે છે. એમનો નિયમ નથી, પણ એમની એવી ભાવના છે અને ભોળાનાથને રાજી કરવાની આ એમની તમન્ના છે. તમે જોઈ શકો છો. વહાલા દર્શક મિત્રો, આપણે ફગાસ ગામ.